ક્યારે વિચાર્યું છે કે જ્યારે વીજળી પાણીમાંથી પસાર થાય ત્યારે ખરેખર શું થતું હશે? આ માત્ર કોઈ સામાન્ય ઘટના નથી, પણ એકદમ રસપ્રદ રાસાયણિક જાદુ છે. તો આજે આપણે વિદ્યુત પ્રવાહની આ જ છુપાયેલી અદ્ભુત રાસાયણિક અસરો વિશે જાણવાના છીએ. ચાલો આ દુનિયામાં એક નજર કરીએ. તો સૌથી પહેલો અને મૂળભૂત સવાલ એ છે કે શું પ્રવાહી વીજળીને પોતાનામાંથી પસાર થવા દે છે? આપણે સૌ જાણીએ છીએ કે ધાતુના તારમાંથી તો વીજળી દોડે જ છે, પણ શું પાણી કે બીજા પ્રવાહીઓમાં પણ આવું શક્ય છે? બસ આ જ સવાલ આપણી આખી વાતનો પાયો છે.
અને જુઓ, આનો જવાબ એટલો સીધો નથી. બધો આધાર પ્રવાહીના પ્રકાર પર છે. કેટલાક પ્રવાહી તો વીજળી માટે જાણે કે સુપર હાઇવે જેવા હોય છે, જ્યારે અમુક પ્રવાહી એકદમ બંધ દરવાજા જેવા. ચાલો જોઈએ કે આમાં આટલો મોટો તફાવત શા માટે છે.
અહીં જ આખી વાત સમજાય છે. જુઓ, એક બાજુ છે નળનું પાણી અને લીંબુનો રસ. આ બધા સુવાહક છે. કેમ? કારણ કે આમાં ઓગળેલા ક્ષાર અને એસિડ વીજળીના નાના નાના વાહકો તૈયાર કરે છે, જેને આપણે આયનો કહીએ છીએ. આ જ આયનો વીજળીને આગળ લઈ જાય છે. હવે બીજી બાજુ જુઓ, શુદ્ધ પાણી, તેલ કે મધ. આમાં એવા કોઈ છૂટા આયનો હોતા જ નથી, એટલે વીજળી માટે કોઈ રસ્તો જ નથી બનતો. બિલકુલ ટ્રાફિક જામ જેવી પરિસ્થિતિ.
તો જ્યારે વીજળી આવા કોઈ સુવાહક પ્રવાહીમાંથી પસાર થાય ત્યારે શું થાય? એ માત્ર પસાર નથી થતી, એ ત્યાં એક પરિવર્તન લાવે છે. અહીં જ ભૌતિકશાસ્ત્ર અને રસાયણશાસ્ત્ર ભેગા થાય છે. આને જ કહેવાય વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરો, જ્યાં વીજળી વસ્તુઓનું સ્વરૂપ બદલી નાખે છે.
આ જે આખી પ્રક્રિયા છે ને, એને આપણે કહીએ છીએ રાસાયણિક પ્રક્રિયા. સાવ સરળ શબ્દોમાં કહીએ તો વીજળી એક એવું સાધન બની જાય છે જે દ્રાવણમાં રહેલા અણુઓના બંધારણને તોડી શકે છે અથવા તો બદલી શકે છે. ખરેખર તો આ એકદમ અણુ સ્તર પર થતું પરિવર્તન છે.
સારું, પણ આ રાસાયણિક ફેરફારને આપણે જોઈ કેવી રીતે શકીએ? એના માટે ત્રણ મુખ્ય પુરાવા છે. પહેલું, ઇલેક્ટ્રોડ્સ, એટલે કે જે સળિયા ડૂબાડ્યા હોય એના પર ગેસના પરપોટા દેખાવા લાગે. બીજું, કોઈ એક ઇલેક્ટ્રોડ પર નવી ધાતુનું પડ જામી જાય. અને ત્રીજું, ઘણીવાર તો આખા દ્રાવણનો રંગ જ બદલાઈ જાય છે. આ બધા સંકેતો બતાવે છે કે અંદર કંઈક બહુ જ રસપ્રદ થઈ રહ્યું છે. પણ આનો વ્યવહારમાં શું ઉપયોગ થતો હશે?
હવે આપણે આ રાસાયણિક અસરોના સૌથી અદ્ભુત અને વ્યવહારુ ઉપયોગ પર આવીએ છીએ, એક એવી પ્રક્રિયા જેણે આખા ઉદ્યોગ જગતમાં ક્રાંતિ લાવી દીધી છે. એનું નામ છે ઇલેક્ટ્રોપ્લેટિંગ.
તો આ ઇલેક્ટ્રોપ્લેટિંગ છે શું? સાવ સહેલું છે. આ વિદ્યુત પ્રવાહનો ઉપયોગ કરીને એક ધાતુ પર બીજી કોઈ ધાતુનો પાતળું પડ ચઢાવવાની એક રીત છે. આનો મુખ્ય હેતુ વસ્તુઓને વધુ આકર્ષક બનાવવાનો, ટકાઉ બનાવવાનો અથવા તો કાટ લાગતો અટકાવવાનો હોય છે.
અને આ પ્રક્રિયા આપણી આસપાસ બધે જ જોવા મળે છે. મોટા પુલ અને ગાડીઓને કાટથી બચાવવા માટે તેના પર ઝિંકનું પડ ચડાવેલું હોય છે. આપણી સાયકલના જે ચમકતા હેન્ડલ અને ગાડીના બમ્પર હોય છે ને, એના પર ક્રોમિયમનું પ્લેટિંગ હોય છે. અને હા, સસ્તી જ્વેલરી પર જે સોના ચાંદીનો ઢોળ ચડાવાય છે, એ પણ ઇલેક્ટ્રોપ્લેટિંગની જ કમાલ છે.
હવે આ બધી પ્રક્રિયાઓ માટે વિદ્યુત પ્રવાહને કાબૂમાં રાખવો અને માપવો ખૂબ જરૂરી છે, ખાસ કરીને જ્યારે પ્રવાહ બહુ જ ઓછો હોય. તો ચાલો હવે કેટલાક એવા સાધનો અને હકીકતો પર નજર કરીએ જે આપણને આવા નબળા પ્રવાહને પણ પકડવામાં મદદ કરે છે.
ક્યારેક એવું બને કે વિદ્યુત પ્રવાહ એટલો બધો નબળો હોય કે એનાથી સામાન્ય બલ્બ તો ચાલુ જ ન થાય. આવી પરિસ્થિતિમાં આપણે એલઈડીનો ઉપયોગ કરીએ છીએ. એલઈડી એટલે કે લાઇટ એમિટિંગ ડાયોડ. એને પ્રકાશિત થવા માટે ખૂબ જ ઓછી વીજળી જોઈએ, એટલે તે સાવ નાનામાં નાના પ્રવાહને પણ તરત જ પકડી પાડે છે.
અને આ રહી એક બીજી મજેદાર રીત. આપણે જાણીએ છીએ કે વીજળી અને ચુંબકત્વ વચ્ચે ગાઢ સંબંધ છે. જ્યાં વીજળી હોય ત્યાં ચુંબકીય ક્ષેત્ર હોય જ. એટલે જો કોઈ તારમાંથી સાવ ધીમો પ્રવાહ પણ પસાર થતો હોય, તો એની નજીક રાખેલું હોકાયંત્ર તરત જ ફરી જશે. આ રીતે આપણે વીજળીને જોયા વગર પણ તેની હાજરી જાણી શકીએ છીએ.
તો આખરે આપણે શું સમજ્યા? વીજળી માત્ર બલ્બ નથી સળગાવતી, એ તો રસાયણો સાથે પ્રતિક્રિયા પણ કરે છે, ધાતુઓ પર નવા પડ ચડાવે છે અને આપણી દુનિયાને વધુ ટકાઉ અને સુંદર બનાવે છે. હવે પછી જ્યારે કોઈ ચમકદાર વસ્તુ જોવા મળે ત્યારે એકવાર વિચારજો, શું એની પાછળ આ અદ્ભુત વિજ્ઞાન છુપાયેલું છે? આપણી આસપાસ બીજું ક્યાં ક્યાં આવો વિજ્ઞાન કામ કરી રહ્યું હશે?
આજના આ વિશ્લેષણ માટેની માહિતી અને પ્રેરણા અમને વિક્રમસિંહ જાડેજાના કાર્યમાંથી પ્રાપ્ત થઈ છે. અમે તેમના આભારી છીએ.